નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. આજરોજ શ્રી જખૌ કન્યા પં પ્રાથમિક શાળામાં વાનગી મેળો આનંદ મેળા નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જખૌ કુમાર પ્રાથમિક શાળાના શિક્ષકો તથા જખૌ કન્યા પ્રાથમિક શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા. વાનગી મેળામાં બાળકો દ્વારા અલગ અલગ વાનગીઓ બનાવીને લાવ્યા હતા. બાળકો દ્વારા સદાયા વડાપાઉં, કસ્ટર્ડ ફ્રૂટ સલાડ, સદાબહાર ભેળ, નફીસા સેવપુરી, ભેળ સ્ટ્રીટ, કશિશ ચણા મસાલા, ગુલાબજાંબુ, ચટપટી બ્રેડ, કચ્છી ભેલ, બડામિયા ભજીયા, ક્વીન ભેળ વગેરે વાનગીઓ બનાવીને સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. આ મેળામાં બાળકો દ્વારા ભાવ પ્રમાણે ખાણીપીણીની વસ્તુઓ લઈ એકબીજા સાથે ખાતા અનેરો આનંદ લેતા હતા. રિપોર્ટ સૈયદ કાસમશા, જખૌ.